અમદાવાદમા ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો, જે બાદ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલરામ નગરચર્યાએ નીકળ્યા હતા, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેને લઈને સમગ્ર રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ડીજી, એડીજી, આઈજી, ડીઆઈજી કક્ષાના અધિકારીઓ તેમજ બાર હજાર છસો પોલીસ સહિત ત્રેવીસ હજાર છસો જવાનો ખડેપગે જોવા મળ્યા હતા. અમદાવાદમાં યોજાનાર રથયાત્રા ઓડિશાના પુરીની રથયાત્રા બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા છે, ત્યારે રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ગયા બાદ એક હજારથી પણ વધારે સફાઈ કામદારો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. ગતરોજ અમદાવાદમાં રથયાત્રા પૂર્ણ થયા બાદ ભગવાનના રથ નિજ મંદિરે પરત આવતા જ ભગવાનની નજર ઉતારવામાં આવી હતી, જે બાદ ભગવાને આખી રાત મંદિરની બહાર વિતાવી હતી, જેના પગલે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રથના દર્શન કરવા જગન્નાથ મંદિર પહોંચ્યા હતા, જે બાદ આજે ભગવાનની પૂજા આરતી કરીને મંદિરમાં પ્રવેશ કરાવાયો હતો અને પોતાના સ્થાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. રથયાત્રા પૂર્ણ થતાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરે બંદોબસ્તમાં જોડાયેલા તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓને અભિનંદન સંદેશ આપ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વડોદરાની તાલુકા પોલીસને ઊંઘતી રાખી ખોડિયારનગર સ્મશાન પાસે ચાલતા વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કર્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ ખોડિયારનગર સ્મશાન પાસે દરોડો પાડ્યો હતો, ત્યારે ખુલ્લેઆમ ચાલતા દારૂના અડ્ડા પરથી પોલીસે વિદેશી દારૂ સહિત આઠ લોકોને ઝડપી લીધા હતા, જ્યારે દારૂ સપ્લાય કરનાર ત્રણ ઇસમોને ભાગેડુ જાહેર કરી તમામની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.